હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાજાસ યો હો હો,
હા, સીપીએટમાં ગાઈડમાં નાખી દીધા તો થોડોક આ બાજુ રહી
ઘરને હું કવર કરી લઉં, હું આવું જ છું. ખાલી થોડાક ટોકન ટચ કરી લો, એસી એટી લઈ લો,
એ અહીંયા ગન જ ન મળી જાય. હું ભાગું છું, હું ભાગું છું અહીંથી.
એક એસી એટી લઈ લો ને ભાઈ બને લેજો, મેળ આવી જાય. અરે ફાટણિયા,
અરે ભાળી ગયા.
કોક તો ટોકન ટચ કરો નાખી ના તો કે આ મળી ગયો એસી એટી.
ઓ રહી ગયો.
એક ટોકન ટચ કરી દે ડોડા, નહીં કર.
ઈ બાજુ જ છે. કરી નાખો. ઓલો એક તો એક આમ નોકો ભાગી ગયો, એક આમ નોકો ભાગી ગયો.
મારી પાસે એક જ જગ્યાએ ટોકન છે યાર, મેળે નહીં આવે ટચ કરવાનો.
તો કેવું કરું? ઉભો રહે ને ભાઈ, આવું છું.
મેં કીધું અહીંયા બાદ હોવું ત્યાં તમે આપ્યા આવો છો.
તો કેવું માર્યું જો તું, મારે ગને નહોતી.
આરસને કોણ સોરી વી એવું નથી સોજા બહુ કાંટ ઓ ભાઈ, બહુ કાંટ.
હું
લૂંટ વાળી વસ્તુ તો પેલા દાબશે. તો ડોડા તું ક્યાં છો?
હું આ ઓલા
એટલે યાર ઓલે તો જધ મારી છો,
હવે ઘડીક શાંતિ રાખજે, ગન લઈ લેવા દેજે, ગન નથી મારી પાસે.
તો પેલા લૂંટ જ કરવાની ભાઈ, પણ હું આવું જ છું એ બાજુ, ચિંતા કરવાની જોઈ જાય.
હા, એમ ફાઇટ કરવાનો વયો જતો.
તો હું એવી લોન્ચ
એ કભી બંધન ચુરા લિયા, કભી દામન સુરા લિયા,
મને મને છઠ્ઠાની સ્કાર આપી દે અને
મારી મોરે લબડે એક એસા સિલા દિયા યે વફા કા. ઓલા રીવે મારો ટોકન તો ટચ કરો નાગી મારેલ ના શોધીનો ક્યાં આનું અહીંયા આટા મારી મારીને ગેણ મરાવો અહીંયા બે
હું ત્યાંથી આવ્યો છું આ એરિયામાં.
તા એરિયામાં ટોકન ન દેખાણા રોડા તને ક્યાં
જે આ જો નાથી આવ્યો ને આ એન્કોર આવ્યો છું જો.
આઈન કોર આઈન કોર.
હા એમ કરે હવે
હા, ચો ટોકન પેલા ટચ કર્યા.
ઓલા રીવે માર
ભાઈ ભાઈ બંધ કરતો તું પાસે છો મશીનની.
આગળ માણસો કે કે આરા હારે રમણ વાળા રીવે નહીં કરતા ખાદડા. કઈ વાંધો નહીં, તમારે જે ગાળ દેવી હોય દઈ જાઓ, મારો આ મને કાંઈ ફેર નથી પડતો.
રિવાય તો તોય નહીં થાય.
અરે ચાપી દે મોઢામાં ચા બદલા ચીતકા બ્રાવ બોયા નથી કરવા દેતા રેન્ડમ મંદા સાલા. આરે રેવાની ગાંઠ ભાઈ ખબર નહીં પડતી કૂતરાઓને. અરે ભાઈ આવું છે, મેં જાતો છું રસ મારવા, મારે ગાનમાં આવી ગયા છે હવા.
ઉભો રહેજે.
હે વાહ વાહ, ઘેરી લેવાના હો બધાને. ડોડે લૂંટ થઈ ગઈ
હમ
ફાઇટ કરવી છે કે આર્સનલ ખોલવી છે?
નહીં. આર્સનલ ખોલવાની છે ને ફાઇટ લેવાની, પેલા ફાઇટ લેવાની છે ભાઈ.
ચાલો,
આર્સનલને જે દોઢ મિનિટનો સમય છે ત્યાં સુધીમાં કોણને ચૂથ્યા ચૂથા બોલાવી દઉં.
ત્રીજાનું કવર એક્સ્ટ્રા પડ્યું જોઈ છે.
મારી પાસે ઓલરેડી છે. હાલો ચેમ કરવું છે?
ચાલો ફાઇટ માટે.
હું ધાબો કવર કરવાનો પ્રયાસ કરું, ઠીક છે? આવી જા તમે બધા.
હવ
ગાડી લઈને આવું છે કે લોન્ચ પેડ લઈને?
લોન્ચ પેડ લાઈન.
ઉપર અહીંથી લોન્ચ પેડ છે ને ટોપું છે ને, ધાબો કઈ બાજુ છે ને એ જ નથી ખબર મને. સીપેડની પેલી બાજુ વૈયા જેવી આખા સીપેડમાં વચ્ચે જ આવશું, ધ્યાન રાખીને. ઓકે પેલા ટેરેસ ઉપર આવી જાઓ, બંદાની ગાડી.
ગાડી ગાડી ગાડી
અરે માઈ જાવ જો, ટેરેસ ઉપર ચડી જા પેલા. આવ્યો છે, આવ્યો છે, રસ મારવા આવ્યો છે,
બે છે.
એ મારા મમરા ભરાઈ જવાના.
આવ્યો, ઉતરે ઉતરે, આવો દે આવો દે, તૈયાર છે, ગાડીમાં આવી જાઓ.
આવા દે, આવા દે. ડેમેજ છે, ડેમેજ છે, મોકો.
એ મારે હેઠે પડાઈ ગયું.
એક ગયો, બે ગયા.
મસ્ત લે. હારા હારા
એક હજાર છે આગળ જો ઈ તે જો વન ટેપ પ્લેયર છે મોન્ટીભાઈ Gujarati on rocking roll bro.
ક્યાં છે ઈ?
કયો વજહ છે ચીત કાબરો હવે? કેમ તમારા બાપને મારા બંદા બીવરાવતા હતા નીચ મારી કે
હજી કોક છે શું ઓલું મેડિકેટ મારું તો લાલ આવે છે. તો લાલ આવ્યું ઉપર ઉપર
લા તો હું ન્યા તો હું ન્યા છે, હેઠે છે કે ઉપર છે? દાબા ગજવી નાખો.
જો
બેટા ડેમેજ છે. મેડી માર ઇમોટ.
ઈ મોટની વઈને કરી ડોટે ગેણ સોંટ થઈ જાય.
ઓ બે બે આર્સેનલ બોલ.
આ ઓલું બટકું મેક્યું લેવું લઈ લેજો.
શીપ છે શીપ.
શીપ ડોડા મારી પાસે છે બે છે બે બે.
લાવો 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 લાવો.
ઓલો બંદો જીવે ને કાંઈ વાંધો નહીં.
હા એ તો જીવે શીપ કાપડ.
અહીંયા સીપીઆર માં જરાક ટોકન તસ્કરી કાઢો જેટલા બાકી છે ને એટલા.
ચાલો ચાલો મારે
પછી આપણે ધીમા ખાઈ આગળ વધશું. પેલા આર્સેનલ લૂંટી લઈએ, ચોથાનું કવર મને આલજો.
તમે શીપ મૂકજો ને અહીંયા.
લે
આર્સેનલ બે છે મારી પાસે.
દોડી મેકી છે બરાબર, કોઈ વાંધો નહીં કોઈ વાંધો નહીં. એક કામ કર, આર્સેનલ બાજુ તું ને કર.
ચાલ બેસ બે ને
ક્યાં છો તું? એ દોડી હે, હું અહીંયા આવું.
હા
તું નીકળ નીકળ, હું આવું છું લોન્ચ પેલે જા. ગાડી લઈને હું ટુ વ્હીલ દેખાય મને.
કયા કયા આર્સેનલ જાવ?
હે ડિસ્કનેક્ટ થવા તો બહુ લોન્ચ પેડ આગું જાય. પેલી કઈ છે ચોજ્યા એ ખોલી નાખીશ કો કે ઉભા રહો, ઉભા રે.
પેલી સાઈડ છે. હા
ન્યા બંદા એ બંદો બંદો હામો મારી
ઉભો જાઉં છું.
ડોલા સિંગલ બંદો મારી હામો.
આવું લોન્ચ લઈને આવું પડે.
લોન્ચર
મૂન વકરું હું
કઈ સાઈડ છે?
હામો છે. ગરી જાઓ, ભાગ્યો ભાગ્યો છે બાજુ.
ડેમેજ છે થોડો.
ક્યાં ગયો છે? ક્યાં આગળ ગાડી કરી તે હામો તે રાખ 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 ખાલી દે. અરે અહીંયા છે બાપનો ભડવો અહીંયા છે.
એ ફાટણિયા
અંતન વાર કરતા
ગાડી વાળાથી ફાટી રહે.
મીશા નહીં હોય કરે ટુ લઈ લીધો તો મેળ આવી જાય દીકરાનો.
ચાલો
ન્યા ઠેઠથી કોડનો હેડ ઊભો ઊભો મારવા કરતો બોલી. ડોલ ચાર સાહેબ તો ચાર સાહેબ છેકી છેકી ચાર સાહેબ કાતું લીસ્તા બાજુ.
હાલો
ડોડા ક્યાં છો તું?
હા ગાડીમાં બેઠો આની આની ગાડીમાં બેઠો.
ભૈયા બાબુ વાહ તે મોટું કેમ કિન્ની ખીની ગાડી બેહીન એ ચાર થઈ ગયું છે જેકી ભાઈ.
તો જવું છે કે નહીં?
ઉપર ડ્રોપ ચાર્જ કરે, ઉપર જાઓ તે.
ઉપર મરશું
એમ
હમ હમ મારી લેવી જાઓ તમે.
હાલો
તો હાલો આવું છું. ડોડા તું ક્યાં છો?
આ ઓલાની ગાડીમાં બેઠો.
તો તમે ડ્રોપ પાસે જાવ છો?
હા તો ક્યાં જઈએ છે? તું આગળ છો.
એ તો ગાડી તો દેખાતી નથી.
Resources here.
ક્યાં અપડેટ થાય મને નથી દેખાતું.
અપડેટ થતો તો કોઈ હેઠ મૂકી આ પથ્થર પથ્થર બંધો પથ્થર બંધો.
આ પથ્થર લાલ આવ્યું થોડા ઉતર છે ગયો.
ગયો.
એ બધા કોડો તો લઈને આટા મારો પણ હારા.
હજી લાલ આવે.
ઓલા પાસે લાલ આવે, ઓલા પાસે બંદા પાસે
અહીંથી ખબર આપો એને.
ઓલો મર્યો.
કેટલાક છે ભાઈ બંધો તો અહીંયા ક્યાં છે ક્યાં?
સિંગલ છે લગભગ. હું જાઉં છું હેઠે હેઠે કવર કરજો. હું લલચાવું છું તમે આવજો.
એ રે યાર ઓલાને ધરબી પડ્યો.
બે થઈ ગયા, બે થઈ ગયા.
હું ગાડી ખાલી દે તમે ચિંતા કરો માં. ખાલી ભાઈ માર્યા શોધીને ભાગો અહીંથી ઢગલો બંધા જાય અહીંયા રેવા મારા વટ જ નહીં.
અરે થઈ જાય, રિવે થઈ જાય. આગેથી બહુ માર્યો. અરે રિવે થઈ જાય.
તું ગાંડ રીવા થાય છે ડોડા કરી દે ગયો રીવા.
નહીં ત્યાં હેઠે જાય તો ઓલા માય ફાડ નાખ.
ચાર પાંચ જણા છે અહીંયા અંદર અંદર બાંધે એ બધા. મરી જાતો રહ્યો માન દો.
હાલ કર જલ્દી.
મન્ને જલ્દી મન્ને.
મારી ફાડી નાખો.
મર્યો
કર ચાલ.
એટલે અહીંયા રે તું ઢાલની માથે છો ને તું ત્યાંથી કવર કર, તમ તારી મરી જાય બધા. હું આવું છું ગાડી લઈને ઓલા પણ ઢાલની માથે કવર કરવા. તું જે કે ન્યા ન ઉતરતો હવે.
ડોડા પાસે જાઉં છું.
હા ન્યા લૂટ બોક્સ છે, તમ તાર ન્યા જા.
આયા વી ભાઈ, મેં ઢાળી દીધા. આયા બે કઈ એક નાય
હા
ક્યાં ઢાળ્યા? હેઠે.
આયા ઉપર
એની માને ઓલો મકોડો હોય છે મારી માથે ચડે છે.
લાલ આવ્યો બેટા, લાલ આવે.
રસ આવ્યું મારી ઉપર.
ક્યાં છે?
ક્યાં દેખાતો ને ડોડાઈથી કોઈ.
મોકોને માર.
જો ઈ મોકો.
હા
એક જ ગોળીને હેઠે હેઠે ગોળીને અહીંયા એક ગોળીનો સહી બરોબર છે જેકી ભાઈ?
Head there.
એ હજી મારે હેઠેથી આ ઓલો હેઠે સિંગલ બંદો છે, કોક રિવાય કરવા આવો કવરમાં છું. કાકા મારો પાછળથી આ એ રિવાય કર ભાઈ, ભાઈ રિવાય કર દે, પતી ગયું.
એક ગોળીનો સહી જો જો ટીમ વાઇપર છે. રીવા કદા જલ્દી ફટાફટ.
બેઠો
સૂચી નાખ્યા છે.
બીજી બીજી સ્કોડ આવી, ગાડીનો અવાજ આવ્યો.
હજી આવી ક્યાંથી?
Go for the arsenal.
મને આવ્યો.
હું અહીંયા શું ભાઈ બન
હવે હું વીણી લો પેલા મારું.
હેઠે છે કે ઉપર ઢાળમાં અહીંયા આવી?
ગાડી કોની છે?
ઈ કયો જરાક. આ તો હું છું
I need equipment.
તે તો આવતો
બંદો ઓલો હેઠે તમે કીધું રેડી. બંદો હેઠે છે કે ઢાળમાં છે? ઈ કયો.
એ ડોડાય ભાડ્યો, મારું ધ્યાન નથી.
ડ્રોપ ચાર્જ કરું કહેતા હોય તો એ આર્સેનલ ઓલી બાકી છે ભાઈ બન. એક આર્સેનલ મને દઈ દીધી હોત તો.
અરે આમાં લૂટ બોક્સમાં જરા હું વીણી લો. મારા બે હતી ને અત્યારે એકમાં એક હતી ઓલામાં, એટલે ત્રણ થઈ.
આ લૂટ બોક્સમાં અહીંયા ગાયણ ભાઈ નથી કાંઈ.
હા ઘરે
ઓલા લઈ લીધી ડોડા બે પાછળ હાલ. સોતન ખબર જોતું બે અહીંયા બે ને બ બે સોતન ખબર લઈને ભાઈ બનાવ તું લઈને ગાડી ચોરી ને
ક્યાં મારે કવર જોતું છે? આ બબ્બે આરસણથી ક્યાં ગઈ?
બે બે ઓલા હાથમાં છે ઓલા ભાઈ બંને.
એક માર પાસે છે, એક માર પાસે.
આ જલ્દી ઓલી આર્સેનલ લૂંટી ફટાફટ ત્યાંથી ચટકવાનું હોય ને કઈ ઊભું નથી રહેવાનું, હવન નથી કરવાનું ત્યાં દીકરા.
મેરે પાસે પાણી ઉડે. જો જો
તે પી જા ના નહીં તારી કોથળી પટ.
પાણી ગાડી હાલે. જો
હવે આ થાકો રાખીને ગઈ મારે એક તો ગાયન ધોઈને રાખી હાથે ન ધોઈ. ખોલ ને જેવું ખોલ.
ફેરવી દીધું.
સોતન કવર લાય અહીંયા.
લો લો
Thank you. જો કે તારે કઈ કામનું નથી.
ગાડી આવી.
સાયલેન્સર તો સાયલેન્સર
આ આપણા ને આપણા હાડેલા છે બધા.
હે ભડી
Capturing the defense angle.
હાલ એ આ ગાડીમાં ક્યાં આવ્યો? ઈ રેવા દે, આ ગાડીમાં ચડો. હાલો એ ડોડે ઓલું પાછું ચાર્જ કરતા લાગે. ક્યાં સારી જગ્યા છે? પોચનોકનું મેન ઘર. Oh my god, this is a horror bro. ના હોરરમાં શી હેવી ગયો
જીએ તો બધે આ ભાઈ ડાલામાં
હે નીચે ને લાઈટ કરીને અહીંયા ગાઈન મારી છે મસુરાએ તો મકોડો ક્યાં નો ગાઈનમાં સડે છે?
ડાલામાં નહીં આયા ન હોય ને નડે.
તમને કોઈ નડતો નથી તો તારી ગાઈનમાં ગીરી જવો પડે.
હું તો નાયો
હે તો મને ગાઈનથી ક્યાંથી આવે છે?
તમારી ગાય મેં
ઠીક, આ ગાઈન ગાઈન ની છે લાવરી.
હમ
શું બોલે છે તને ભાન છે નહીં?
નહીં
મારા દાદા એક હજી એક વસ્તુ કહેતા કે ભાઈબંધ છે ને બટા, જે સભ્યતામાં વાતો ન કરે ને એવા લોકો સાથે તારે છે ને કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવાનો નથી દીકરા.
હમ હમ
છે
આટલું જન તું તારા જીવનમાં ઉતારી લે કે બાકી તારું જીવન તો નિષ્ફળ જ છે કે.
હમ
પણ આ તો ચોદ્યા છે ને મારી પાસે અત્યારે કાંઈ નથી ને એ સમયમાં એની પાસે નોલેજ નહોતી એટલી બધી, કારણ કે સ્કૂલો નથી ને એ સમયમાં એટલી બધી. એટલે યાર
છે
હમ
હજે સ્કૂલ ચાલુ થઈને પચાસ વર્ષ જ ચાલે યાર.
બા
એ પહેલા તો મારા દાદા ઉકલી ગયેલા.
હમ
અને જાય ને અત્યારે મેં તો એને જોયા નથી, પણ આ તો મારા સપનામાં આવીને બધા નોલેજની વાતો મને કરતા છે મારા દાદા, સમજાય? એટલે તમે પણ સમજો અને એ પણ સમજીએ. સવાર સવારમાં ચાની સાથે ટોસ ખાઈને આપણને ધમકી મારે ભોચ મારીને કે તને મારી લે. અરે માદર ચોદ, તું શું ટોચ ખાઈને મને મારતું તું લોરા? આ ભાખરી ખાવાવાળા છીએ ચોદા, એ પણ ઘીવાળી, લબ્બો લબ્બો ને ઘીવાળી. એક ગોદા ભેગો છે ને ચોદા, ચા એવો ન્યા પાછો નીકળીશ. ક્યાં નીકળીશ?
પોચો.
પોછો. મારા દાદા એવું કહેતા, બટ્ટા કોઈથી બીવાનું નથી, આ દુનિયામાં આવ્યા છે ને તો હકથી જીવવાનું છે ને હકથી મરવાનું છે. મરવાનો સમય જેથી તેથી આવશે ને દીકરા, તેથી ગેંડની ગખોલ થઈ જાય એ પણ પાક્કું છે, પણ બીવાનું નથી, કારણ કે બી કે ગેંડમાંથી નીકળી જ જાય તે દિવસે જ તે. પોચીનકમાંથી કોઈ સ્કોડ આવે ને તો લપેટી ક્યાંથી શોધીનો કે નહીં હો, ઈટવા
બંદા આવ્યો, બંદા આવ્યો. આ ડોડો મારતો મને હું ઠેકા ઓલો હતો.
મેં નથી મારી હોય ભાઈ, મેં હું હજી ઊભો, મેં હજી એક ફાયર નથી કર્યું, હવે ફાયર કર્યું.
મેં છે હા ગયો ગયો એલ છે.
એ ઘર કવર કરી જાય. એલ છે એલ છે એલ છે
હજી બે છે કે ત્રણ છે.
એ ડોડા મારે
ઓલો જો રસ કરો ઉપર કવર કરજે ને.
તમે રશ કરો ને હારો હાર.
હા ચાલો,
કેટલા છે ડોડા?
વાઇપ આઉટ કરી નાખ્યું ઓલા.
ચલો ચલો, બે જણા હતા લગભગ, બે કે ત્રણ જણા હતા.
બે જ હતા.
ના ચાર જણા હારે આંટા મારશે એટલે બીવાની જરૂરત જ નહીં રે. પીકમાં બંદા છે ભાઈ, ચૌદ બંદા લાવ છે હવે.
એ બંદો ઉતરો અહીંયા માથે, ઓલા બંદા
એ અહીંયા એલ શેપની માથે ઉતરે,
હાવ માથે છે, હાવ માથે.
પાસે.
હાવ માથે એલ શેપની
ના ના, ઓલા બંદા પાસે
મેં ઉપર મને ખબર ક્યાં ઉતર્યો ઈ.
દેખાય છે ભાઈ બન.
કઈ કોઈ દેખાતું. આ હુઈ ગયો અહીંયા ઓલા ઘરની માથે ચડી જતો. જો જો ઓલે મારી લીધો.
જો બીજા બીજા લાગે
બીજા કોણ છે?
પીકમાં બાંધણ થાય છે.
હાલો, આઠ બંદા છે હવે.
આઠ બંદા ભાઈ પણ ગળી જાય, વારે ન લાગે. અરે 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 ડોડા અહીંયા શું કરે એકલો ભાઈ? નોક થઈ જાય રેડું નાખી, લૂંટ જવાની દેવાની.
આવું છું, આવું
હાલો એનો કન્ફર્મ થઈ ગયો કિલ.
તો ઝોન માં કીધું, ઓલો પથ્થર ઝોન માં હતો ને કીધું ના બેવું.
હા તે હાલો એ પથ્થર વૈયા જાય, નીકળો તમારો. ગાડી તો મેલવેલ નથી, ગાડીથી બહુ ફાયદો થાય ભાઈ. હાલે પથ્થર કવર કરી લ્યો આગળ વાળા.
ઓલા ડ્રોપે બંદા. હા,
કાંઈ નહીં, પીકના ઘરમાંથી આપણને ન પડી પડે, બાકી બધું લપેટી લેવું. આ મકોડો હશે કાંઈ મગરે હો. ઓલો મારવા માંડ્યો કોકને, એક નોક કર્યો એને ખતમ કર્યો ને, બરોબર છે. પથ્થરની હેઠે રહેવાનું તો ડોડા
હજી બંદા છે ડ્રોપ હે.
એક ડાઉન છે હજી.
ગરી જાવ અહીંયા. ઓલો ભાઈબંધ તો રસ કરી ગયો અહીંયા છે કઈ બીક મનમાં? હાલો છેલ્લા થોડાક જ બંદા વજ્યા ભાઈબંધ.
હવે
હેઠે હેઠે બાધે, હેઠે બાધે, હેઠે બાધે. ભીમા શક્તિની હેઠે ડાબી બાજુ આ સાઈડ જામે બાધે જોગલું નાખી રહી.
હા હા,
પથ્થર વયા જો પથ્થર.
એક બંદો ઉતરે, એ હટી ગયો તમારા બાપને. સરસ સરસ સોદીના સરસ.
હું છે
એટલે લગ્ગા દેખાવ છું, મારી પાસે બંદો ઉતરે, તમે છે ને હેઠે દાંટા મારો છો, હું દેખાણો નહીં નથી યાર. હવે કરી લે બુયા, ભાગે શું કામ કવર દેવો? ઓલો આવે તો છે બીમાન શું જરૂર છે? હેઠે સિંગલ બંદો છે, આ બે બંદા છે, પાછળથી પડશે, ધ્યાન રાખજે.
પાછળ વાળા મારી લીધો.
જો ઓલો મરી ગયો, માર તો ખરા, રિવાય તો મારે ને. એટલે ભાઈ પણ રિવાય નહીં કરો તો બુયા હું અરેસ્ટ કરી ગયો.
હવે હું રિવાઈવ કરો? હવે ડોડા વાય
માર તો કરી રિવાય કરીને એને હું મારું છું.
પાછા બંદો આવ્યો ડોડા રે, તું ફાઈટ લે, હાલો ફાઈટ લે બે થઈને
રિવાય નથી કરતો, હું મરી ગયો.
કરી અઘરી વાળા રિવાય કે ડોડા રિવાય કરે. જો રિવાય આવે કરતો રહી છે, જમણી બાજુ બંદો આવે, બે જા, ઉઠક બેઠક તો કર. એટલે ઉઠક બેઠક તો કર, રિવાય કરતો
તો રિવાઈવ થાય.
થાય છે કેટલા સમય ત્યાં ધાવા મળ્યું ખબર નથી પડતી.
તું મરી ગયો ને શાંતિ રાખ ભાઈ.
એટલે ભૂલ કરો તો કેવાનું
ઓલા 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 રિવાઈવ કર, ઓલા નથી કરવાના રિવાઈવ મારે. ખબર નહોતી રશ કરતા હતા.
ઓલો બંદો રિવાય દીધા, તું ફાઇટ કરતો હતો.
અને તું કવર આપતો હોય ને ભાઈ તો તાર બંદો મરી ગયો હોય, બંદો મર્યો જ નહોતો, કાંઈ કવર નહોતો, પાછો હારી નો થાય છે.
ગેણ કવર આપતો સોજન ઊભો તો
એ બંદો મને બતા તારે હું મારું તારી રીતે ગ્લુ નાખીને તઈ આમ ફરવા ગયો તો ઓલાની.
બા તો એમ નો કહેવાય હું કવર કરું છું, બા તો એમ નો કે હું કવર કરું છું એમ.
રણાઈ જો જો મારી વગર સોજા બુયા કરી હોય એના ઉદાહરણ આપજો, જો તમને દેખાડી દઉં ભાઈ.
હવે પરગેટરી આવ્યો તું જો લોડા જો આ બુયા તું જો લખી લે કાગળ કાગળિયે લખી નાખી આ બુયા હશે.
એ સ્ટેમ્પ લઈને આવો, હું કાગળ એમ લખી દઉં, જો બોન બુયા ન થાય ને તો આ બકાલો આજ આની ગેણમાં છે ને ઓલું કારેલું ઘાલી દેવાનું છે સોજન.
કાલ વારો એનો હાલો પછી હોય આપણે
શેનો વારો મોઢામાં દઈ દેવાનો સીધો, વાત જ નહીં જોવાની ભાઈ. હવે એ દિવસો ક્યાં કે હવે સમાધાન હાટુ વાત થતી, હવે સીધો છે ને આશીર્વાદ મંડવાના છે. બોલી તો લેવા દે, સોટી ગયો કૂતર્યા પડે.
આ મેજર આવ્યો, મેજર, આઈ એમ મેજર.
એ હું ઉતારી ભાઈ, શાંતિ રાખો. હા હોય રીતે રેડી.
હવે જોઈને ઓલા નામ બોલું છું,
આઈજીએલ શું સોદાનું
ખાસા સાઠ જેવો
એક થી મરી જાય ઉતરે બંધ
આ કોણ અહીંયા?
ટી નાઇન્ટી
એટલે ભાઈ એ મારો વાંક નહોતો, મારા થોડોક નેટ ઇસ્યુ થયો હતો.
એક લાફો નાખી
બાકી તમને ખબર ન હોય ભાઈના છે ને, ભાઈની હુંકાર ઉપર બંદાના પેળિયા ખરીદે હેઠા ભાઈ, હુંકાર ઉપર, હું ઉપર હુંકાર ઉપર.
ભાઈ. હવે જાને એક સિંગલ થી મરી જવું છે.
હમણાં આપણે એમ તો તરત એમ માય કંગલા આવે માય
ના ના તો આપણે બોટિયા ભાઈ
હાલો ભાઈ, સિંગલ અરે બંદા અરે ફાઇટ લઈને મરવું એક જોતા શહીદી કહેવાય. હાલો શહીદી ગણી દેવી. પણ આ લોન્ચ લોન્ચ પેડ લઈને ઝોનમાં વહી જાય ને લોહીના ઘળકા ખાઈ ખાઈને જીવ દઈ દેવા, એ કઈ પ્રકારની સમજદારી છે મને કહેવો કોઈ?
મારા હા શહીદી મારા હા શહીદી એને મરદ કહેવાય,
એ વાત હે.
એને રિવર્સ કહેવાય. ખબરિયા ઊંધા ગોદા સોદાનો એક તો લોન્ચ એ લે પણ બોલવા તો દે.
મરદ કહેવાય, મરદ મરદ હતા લૂંટ કરી. હવે તો ઝોનમાં આવ્યા.
આ મામા જેવો છે, મામાનો સાંટી ગયો છે પેળિયો. બોલે ખબર છે પોપટ ઉપર મેલ જમી જાય ભાઈ, એ મેલ પછી ગંધાતો, ઈ આ મેલ આ સાંટી ગયો જયેલાનો.
હા
સોદાનો
અર
એ
બોલે આપણે કંઈક હાસુ બોલવા કર્યું ને બોલવા જ ન દે આપણને.
છાંટો તેને એટલે
પ્લાઝમા
સમીર
બંધો હું તો જોયું હમણાં ગાડી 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 હાંકતા નથી આવડતું જોયું.
જે પાછું લાગે એમ નથી, ગાડી હળગી એની ગઈ અને આગતા મને નથી આવડતું.
કાલ તમે ભટકાડી ત્યારે ને તો કોને ભટકાડી?
ભટકાડી મેં હું અહીંયા બંદાને પાસે ઓલે સીધી હું મારી રીતે દિશામાં તો તું મારી પાસે એવો ભટકાવા.
વાહ
આમાં એડબ્લ્યુ પડે જેકી ભાઈ.
ઉભો રે, હું આગો છું.
અરે ભાઈ રે કરી હાલ હું લઈ લઉં છું. મને હાથે કરીને સ્નાઈપર પ્લેયર બનવા મજબૂર કરી છે. હવે જો હવે બુયા કરાવી દે, ચિંતા ન કરતા.
ભાઈ હવે કોઈના હાથ ધોઈને
આર્સેનલ એ વેગી આર્સેનલ એ તે તું ભાઈ તું મિસાઇલ મૂકી દે ને તું કઈ બીજા કેરેક્ટર લે. હું
મારો મનનો મોલ્લો ભાઈ ગમે ના ઉતરે
કોકના ડાયલોગ મારવાથી ને તું સાની આવો નીકળી નીકળી છે ને મોટા મોટા ડાયલોગ બોલાઈ લ્યો અને મોટી મોટી વાતો કરાઈ લ્યો. સોજા
તમને ઈ આવડે
તું રિવાય કરે કામ કરે. એ ભાઈ બન હાલ તો ઓલા આર્સેનલ બાજુ જવું છે. શોપમાંથી આર્સેનલ ખરીદીને ઓલા પણ આર્સેનલ ખોલવી છે ઉપર આ બાજુ.
તો હવે ટોકન છે નહીં મારી પાસે.
તું માઈ જાને.
હા મરો તો કહેતા નહીં,
હા ફ્રી રિવાય લઈ લેજે એમ કેવી નહીં લે.
નહીં લેવાય.
સબદ સદાય બિસુવા ઝહેર સલાય બિસુવા આર્સેનલ તારા બાપને સોદેના સીધી આંખનો રોડ નહીં દેખાતો ગાઈડ મારા હમણાં તને.
છે આર્સનલ પેલા શું છે? તો ક્યાં આર્સનલ ક્યાં છે?
આ શોપ અહીંયા છે, આગળ આવીને આગળ આય. ને બંદા હશે, ફાઇટ કરવી પડશે.
ટોકન છે
ટોકન છસો છે તારી પાસે કેટલા છે?
બસો.
બંદો બધો એ થઈ ગયા. બંદો આમો છે ભાઈ બંધ બાંધણ મેળ આવશે.
હું આડી ઓળી આપું છું ભાઈ. બાદે હું અહીંયા કવરે પેલાનું ફાટલું છે યાર.
એક ગોળીનો છે
ક્યાં છે? અરે
મારી પાસે બંધો આવી ગયો. દાઈ ગયા તો ગાડી મૂકી હું કે ગાડી મૂકે કે નહીં યાર?
મૂકી ખરા હલકી કાંઈ નહીં લે, હાલતી જ હતી, હાલતી જ હતી.
હળગી ગઈ પછી દાંત હું કાઢે છો હળગી ગઈ મરી ગયા આપણે બે યાર. દાંત હું કાઢે નહીં સારો લાગતો કે બાજુ છો.
મરી ગયા વાગા પડો.
તું નહીં મર્યો, તું જીવે છો તે હમણે હેડ જ માર્યા લગભગ.
હું તો મને હેડ મારી દીધો ઓલી તમે બે હતા, હું
એમ મળવા હોય
એ તારા એ જોજે એ ફૂલાને કેટલી એસડી મારી હતી બંદો નોક થઈ જતે કે કર્યું જ નહીં.
એકલો હતો, પડો ઉતરી ગયો
ગાડીમાં ઉતરવું પછી એવું લબુક ઝબુક થઈ ગયું કઈ.
લબુક જબુક પણ ગાડી પાસે સ્ક્રીન નો ભરે સોજા. આ ભાઈ બંને કે રિવાય કરે ફટાફટ લે.
આ શું કરે ને કરે ઠીક નેટ વી ગયું
ન્યાય હોય
લે આ તમારા હડેલા નેટ તમારે તમારે આવો ટાવર નો એની જગ્યાએ તમારે ગેમ જ નો રમે લાલા. તમે કામ કરો થોડાક સિટી બાજુ સ્થળાંતર કરો. હાલો હવે મારી લે હો.
મારશે
અહીંયા તારે એમ કે હળી હળી મી જવું છે શું એની.
એમ નહીં ઝોન એટલે ડેમેજ એટલે તપતું પછી
એટલે ઉપર વાળાને ક્યાં મારી લ્યો તફડે બિચારો ઝોનમાં.
એ
આવા પાછા આને કોઈ મારે નહીં, આપણને ફેન્સ ને ગમે જ પાડે.
પાડે ને આના કોઈ એ છોકરી મરી ગયો.
જો જો ઓમ દેખાતો નતો એ
આને ટુર્નામેન્ટ પ્લેયર કહેવાય તો કોઈ મારે ને કોઈ થોડો છે ઓલો કોઈ મારે કે જાય ને. હાલ હવે આ મારશે પછી હેડ મારશે હમણાં. જોજો જોજે કેતો તો હું જોયું પ્લેયર આ છે ડોડા પીછી તું કાંઈ ન કહેવાય. જોયું
યા
છે આવ જોયું કેટલું બ્લડ છે?
યા
અઠ્યાવીસ ટકા.
આને કોઈ માર્યો જ નહીં.
એટલે એમ એને ધૈર્ય કહેવાય, ધૈર્ય રાખવું પડે ભાઈબંધ.
અને આને ધતુરો રાખવો પડે, અને ગેંડમાં છે ને ધતુરો ઘાલી દેવો સુધી નાને ઈસકો. મેં કીધું હમણાં રીવા કરશે, કીધું ઝોન પુસર બન શોધી નાને.
બધા મરવા થાય છે.
આપણે બે ધમિયા મર્યા, આપણે તો ભાઈ ભાઈ બંધા હતા રેડી. ઈ હું કેમ નહીં મરી ગયો? ઈ રીવા ન કરવા દો શોપે જઈને.
મારી ગાડી ફૂટી ગઈ, મારી ગાડી ફૂટી,
હે તો ગાડી તારી એટલી બધી ડેમેજ વાળી લઈને જ ન ભરે ને પાણી ભાઈ.
મારી ટૂલ કોક લઈને વહી ગયું તું ભમરા.
પછી તારે કોઈ કાલે વરે સાપ આવે છે કે મામાએ ભાણાને પીસડા પાડી દીધા.
તારો આ આડે કીધી કોઈ ખબર પડે.
સોજા હમણાં પેલા મૂતરી જાય, માથાના વાળ બાળ નાખી અને પછી મરી.
આ કોઈ મારતું જ નથી.
એટલે આ સોજા બુજા કરશે જોઈએ હમણાં. ભાઈ આપણો બુજા કરશે કઈ. તમારી વાત સો ટકા હતી કે રેન્ડમ પ્લેયરને રમાડો હારો, પણ આ પીસીને છે ને અટે મજો. અને હું હજી એક બે વાત ઉપર પ્રકાશ પડ દઉં કે જયુભાઈ હવે આવવાના છે નહીં, એને સળ બતાવી દીધી છે પૂરેપૂરી નાગાઈથી.
પ્રો પ્લેયર તો હું જ છું ફૂલ.
અને સમીર પણ નથી આવવાનો, સમીરે પણ દેખાડે, સમીરે ચોખ્ખું કીધું કે હવે ફ્રી ફાયર મૂકી દીધી છે આપણે. એટલે આપણે કોઈને મજબૂર ન કરીએ કે ભાઈ તું રમ જ તે ભાઈ, અમે સીવી જીવતા જ્યાં લગી જીવમાં જીવ છે ત્યાં લગી રમવાની છે. જો ફ્રી ફાયર બંધ થઈ જાય તો બીજી ક્યાંક ગેમ રમશું. મુદલ મલ્ટીપલ પ્લેયર ગેમ રમવાની છે કે બે કે બે થી વધારે પ્લેયર રમીએ કે એવી ગેમ આપણે રમવાની છે. ઝોને એની પાસે પડ્યો છે એટલે એનાથી વધારે ખુશીની વાત આપણી એટલું કાંઈ છે નહીં. પાણીમાં દાવો તારો બાપ
પથ્થર બંધો છે,
એ કેરેક્ટર છે, બંધો છે, કેરેક્ટર છે લગી.
બંધો છે એના અંદર બહાર આવીને અંદર ગયો. હમણાં બહાર હમણાં બહાર ટાંગે કાઢીને અંદર ગયો.
એ જેકી ભાઈ જોવો તો જરા કેરેક્ટર છે કે ઓલું છે
મને એટલું દેખાણો જ નતો.
કેરેક્ટર છે, જો એ જે ચમકે છે અહીંયા,
જો આ જો બંદો નીકળ્યો પાછા સામે.
એ એ એ હડવાનો હા ટાંટી ગયો, માર માર ફોડી દે ફોડ ને.
આ માર્યું.
જો આ બંદાનું કેરેક્ટર હતું
ઓય પાછો ઓલો ઓલો હજી પાણીમાં બંદો આવે.
અરે પાણીમાં આવે,
એ પાણીમાં માએ કોણ કરી કેના પીસ કરા.
હજી હજી બતા નથી, પથ્થરે બંદો છે,
હજી દેખાય છે.
હા માર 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 માર, હા હા અરે બરાબર છે.
ક્યાં મારે?
હાલો બુયા થવાની, બુયા થવાની ભાઈ બન.
પથ્થરે છે એક હજી તે પથ્થરે
હજી કે ઓલી બાજુ હોય ને તો મેળ આવી જાય, ઉપર કોઈ ન હોય ને તો મેળ આવી ગયો આપણો.
ઉપર એક કદાચ એક બંદો છે ને એક બંદો પથ્થરે.
જીવતા હોત તો એને બુયા હોત. બોલ ભાઈ બન, આ તો આજે કરી મરી ગયો તમારા લીધે તેને ભળવો વગર મરદ નહીં કે.
જો ખુલ્લા મારવાનું છે.
હાલો એક હેલ્મેટ બુયા ભાઈ બન, એ લોન્ચ નાખ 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 લોન્ચ ને તારો બાપ આંજન બરોબર છે.
એક હેલ્મેટ થઈ ગયો, એક જ બાકી. ઈ પથ્થરે છે, ઈ પથ્થરે છે.
હાલો એ આવ્યો. અરે હેડ અડી જાય. એટલે આ તો નમ નમાલો બોટ છે. ગ્લીસ ફાયર મારો
મેડી મારી ગાડી હો.
હા, આ મારી નથી,
ફૂલ કવરમાં હો ભાઈ બન. હાલો મેડિકલ મારીને જાય હો ભાઈ. હાલો લોન્ચ નહીં બરોબર. ચાલો અરે એક નંબર એ ગ્લો તો રેર લાગે.
અરે ગ્લુ જોવાની માને ઓ હે
આ લાલ તો મારી પાસે નથી.
મારા પાસેથી મેં દઈ દીધી.
મેજર મેજર રમી જાઓ અહીંયા મેજર વાત તો હોટે ના કે બધે છે.
ઓકે નો કોઈ પડ્યો ખરી લે તો જોન એની બાજુ પડ્યો.
આ પહોંચી ગયો, અડી ગયો અડી ગયો. એ તો ઠીક, પણ આ સોજો ઝોન ઝોન ઓલા લગ્ગા પાસે છે. ધીમે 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 તમ તારે
એન પે પી નાઇન્ટી લાગે.
ઓલો ગ્લુઅલ ફોડે એ એને પે લૂંટે નહીં સોજા પાસે કઈ. ના ના એને આગીની ગન છે ડોડા, આગીની ગન છે ઓલા લગ્ગા પાસે. કાંઈ વાંધો નહીં. માયા કોણ કરીને કે આગળ તો હોય ધ્યાન કે
અહીંયા રીતે રમાઈ દો ભાઈ, એટલે થી હારું રમે. બોલ બોલ કરી તો બધી જાય બિચારો.
હા,
એ ગ્લુઅલ ફોડો સુધી. એલા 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 એ ઓલો જો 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 જોઈ લો તમારો શોધીનો તમારે કરતા ઘણું સારું રમવા વાળા છે.
જીરો કિલે ભુયા બાપ ને.
ઝીરો કિલે ડોડો. આવી બુયાની કોઈને અપેક્ષા નહોતી, જબરદસ્ત બુયા થઈ છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો મારી જેમ તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર.